લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપના ભરતી મેળામાં એક પછી એક ધારાસભ્યનો રાજીનામું પડી રહ્યા છે. તેવામાં હવે વિપક્ષના ધારાસભ્ય એટલે કે Waghodiyaના ધારાસભ્ય dharmendrasinh vaghelaએ રાજીનામું આપી દીધું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે વડોદરાની Waghodia બેઠકના અપક્ષ ધારાસભ્ય પદથી dharmendrasinh vaghelaએ રાજીનામું આપી દીધું છે. ત્યારબાદ હવે તેઓ વિધિવત રીતે ભાજપમાં જોડાઈ શકે છે. dharmendrasinh vaghela Waghodia બેઠક પરથી ભાજપમાંથી પેટા ચૂંટણી લડે તેવી પણ શક્યતાઓ છે. ભાજપમાં રાજકીય સમીકરણ સેટ થઈ જતા તેમણે રાજીનામું આપવાનો નિર્ણય લીધો છે. જો કે અગાઉ બે વખત dharmendrasinh vaghela રાજીનામું આપશે એવી ચર્ચાઓ પણ ચાલી હતી. જો કે થોડા દિવસ પહેલા એવી પણ ચર્ચા ચાલી હતી કે ગુજરાત કોંગ્રેસના વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપી દેશે અને તેમણે રાજીનામું આપી પણ દીધું. ત્યારબાદ પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાઈ શકે એવી ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ એને અફવા ગણાવી હતી અને ટ્વીટ કરીને જણાવ્યું હતું કે મારા કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહ્યાની અફવાઓ ચાલી રહી છે, જેનો કોઈ આધાર પુરાવો નથી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટો અને રાજીનામાની રાજનીતિનો દોર શરૂ થઈ ગયો છે. એવામાં ભાજપે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું છે અને તમામ લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલય શરૂ કર્યા છે. જોકે ભાજપ ગુજરાતમાં oparation lotus અંતર્ગત કોંગ્રેસ અને આપના નેતાઓને પાર્ટીમાં સામેલ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હજુ કેટલા ધારાસભ્યોના નેતાઓ પોતાની પાર્ટીમાંથી રાજીનામા આપીને ભાજપમાં જોડાય છે. આ બાબતે આપનું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.